મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ સુરત શહેરના લિંબાયત ટીપી સ્કીમ નંબર ઓગણીસ મગોબમાં મિડલ રિંગ રોડથી માધવબાગ સુધીના રસ્તાના રીકાર્પેટિંગની કામગીરીનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. તેમણે રોડના કેમ્બરની ચકાસણીની સાથે બિટ્યુમિનસ કોન્ક્રીટનું ટેમ્પરેચર ચેક કર્યું હતું. કમિશનરે એજન્સીને રોડની કામગીરીની સમગ્ર વિગતો રજિસ્ટરમાં નોંધ કરવાની સૂચના આપી હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ અનુસાર રાજ્યભરમાં ધોરીમાર્ગો અને શહેરી રસ્તાઓની ચકાસણી કાર્યક્રમ હેઠળ સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના તમામ ઝોનમાં રસ્તા મરામત કાર્ય ઝુંબેશ સ્વરૂપે હાથ ધરવામાં આવ્યું છે. આ અંતર્ગત શહેરના રસ્તાઓ પર પેચવર્ક અને બાર રસ્તાઓ પર રિસર્ફેસિંગનું કામ ચાલુ છે. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે લિંબાયત વિસ્તારના ટીપી સ્કીમ નંબર ઓગણીસ મગોબ સ્થિત મિડલ રિંગ રોડથી માધવબાગ સુધીના રસ્તા પર ચાલુ રીકાર્પેટિંગ કામગીરીનું સ્થળે જઈને નિરીક્ષણ કર્યું. તેમણે રસ્તાના કેમ્બરની તપાસ સાથે બ્યુટ્યુમિનસ કોન્ક્રીટનું તાપમાન ચકાસ્યું અને કોન્ટ્રાક્ટર એજન્સીને રોડ કામગીરીની સંપૂર્ણ વિગતો રજિસ્ટરમાં નોંધવાની સૂચના આપી. આ દરમિયાન તમામ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરો અને એડિશનલ સિટી ઇજનેરોએ પણ વિવિધ વિસ્તારોમાં રોડ રિપેરિંગ કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું. પાલિકાના ઝોનલ ચીફ, ડેપ્યુટી ઇજનેરો અને એક્ઝિક્યુટિવ ઇજનેરોની દેખરેખ હેઠળ કામગીરી ગુણવત્તાપૂર્વક થાય તેની ખાતરી કરવા.
સમગ્ર સુરત શહેરમાં વિવિધ ઝોન્સમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે સુરત શહેરના તમામ ઝોન્સમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ અને એડિશનલ સિટી એન્જિનિયર્સ દ્વારા રોડ ઉપર જઈને એમની જો કામગીરી છે એમનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. થર્ટી ફોર જેટલા રોડ્સ ઉપર ઝુંબેશ સ્વરૂપમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે અને બાર જેટલા રોડ્સ ઉપર રોડ રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત કોર્પોરેશનના engineers, deputy engineers, executive engineers અને ઝોનલ ચીફ દ્વારા ફિલ્ડમાં રહીને આ કામગીરીનું સતત મોનિટરિંગ થાય, ગુણવત્તાયુક્ત કામગીરી થાય અને ઝડપથી સમગ્ર સુરત શહેરમાં રોડ રિપેર અને રોડ રિસર્ફેસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવે એમના માટેની ઝુંબેશ આજથી હાથ ધરવામાં આવી છે.